હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી. આજે આપણે ભરવાનો છે સ્લેબ. સ્લેબ કેવી રીતે ભરે તે જુઓ. આપણે આની અંદર નવ તગારા કપસી, છ તગારા રેતી વાપરીએ છીએ અને એક થેલી સિમેન્ટ. કે રેતી કરતાં કપસી વધારે વાપરીએ છીએ, એટલે કે કોઈ કહે છે પાણી પડે છે, આમ છે, આ પ્રોબ્લેમ આમાં ન થાય. રેતી કરતાં કપસી વધારે વાપરવી જરૂરી છે. રેતીનું પ્રમાણ વધારે હોય તો પાણી પડવાની શક્યતા પણ રહી શકે, એટલે રેતી કરતાં કપસી વધારે વાપરવી પડે. જો તગારા કેવી રીતે ઉપર ચડે છે. જગ્યાના હિસાબે આ ખલ્લાને લીપ નથી ફિટ કરી, નકર લીપથી જ વારા ઘડીએ સ્લેબ ભરીએ છીએ.
ચાલો તો હવે આપણે માથે જઈએ. દાદરો પણ કેવી રીતે ફિટ કર્યો તે જુઓ. વાઇબ્રેટર મશીન કરતાં પણ સ્લેબ મજબૂત થાય. માલની માથે આ રીતે ચાલવું પડે. વાઇબ્રેટર મશીન પણ છે, પણ વરસાદના કારણે ચલાવ્યું નથી. વરસાદ આવે ને જાય છે. આપણો સ્લેબ ભરાઈને કમ્પ્લીટ થઈ ગયો છે. ચાલો દેખાડીએ તમને માથે. દાદરો પણ ભરાઈ ગયો છે, મસ્તીનો એકદમ ચકાચક. સ્લેબ જુઓ કેવી રીતે ભરાઈ ગયો છે, કેવો મસ્ત ભરાઈ ગયો છે સ્લેબ. એકવાર કોમેન્ટમાં જણાવજો સ્લેબ કેવો ભરાણો. આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું ના ભૂલતા.